ગીર ગઢડામાં ગેરકાયદેસર સિંહ દર્શન કરનાર તત્વો સામે વન વિભાગે લાલ આંખ કરી છે. ત્યારે ગેરકાયદેસર સિંહ દર્શન કરનાર 8 વ્યક્તિઓ ઝડપાઈ ગયા છે. ત્યારે વન વિભાગની પેટ્રોલિંગ દરમિયાન મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વન વિભાગ દ્વારા ઝડપાયેલ યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. ત્યારે ગેરકાયદેસર સિંહ દર્શન કરનાર તત્વોને 80,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો ગેરકાયદેસર સિંહ દર્શન કરનાર તત્વોમાં હવે ફફડાટ ફેલાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગીર ગઢડામાં ગેરકાયદેસર સિંહ દર્શન કરનાર તત્વો સામે હવે વન વિભાગે લાલ આંખ કરી છે, જેમાં ગેરકાયદેસર સિંહ દર્શન કરાવનાર 8 વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવે છે. ત્યારે વન વિભાગની પેટ્રોલિંગ દરમિયાન આ મોટી કાર્યવાહી કરાઈ છે, જેમાં વન વિભાગ દ્વારા ઝડપાયેલા યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તો ગેરકાયદેસર સિંહ દર્શન કરાવનારા તત્વોને 80,000થી વધુનો દંડ ફટકારાયો છે. ત્યારે આ દંડને લઈને હવે આવા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.